સૌરાષ્ટ્ર, કાઠિયાવાડ અને સમગ્ર ગુજરાતમાં આમ જોઈએ તો અત્યારે કમોસમી વરસાદે કહેર મચાવેલો છે. જગતના તાત ખેડૂતોને ખૂબ મોટું નુકસાન ગયેલું છે. ત્યારે ખાસ કરીને આ માવઠાથી પ્રભાવિત એવા આ ધારી પંથકમાં ખૂબ મોટા પ્રમાણમાં જે નુકસાની ગયેલ છે, આ નુકસાની આપ સૌ નિહાળી રહેલા છો. જગતનો તાત કુદરતના કહેરની સામે લાચાર બની ગયેલો છે અને આ મગફળીના જે પાથરા તમે નિહાળી રહેલા છો, ત્યારે અત્યારે આપણી સાથે ખેડૂતો પણ છે અને સાથે જ જે જન્મથી એક ખેડૂત છે, કર્મથી પણ એક ખેડૂત છે અને સાથે જ હાલ સામાજિક આગેવાન એવા છે આપણા જીતુભાઈ શેલડીયા પણ આપણી સાથે જોડાયેલા છે. જીતુભાઈ, અત્યારે આ ખેડૂતોને ખૂબ મોટું નુકસાન ગયેલું છે. આપણે ગુજરાત સરકાર, આપણી કેન્દ્ર સરકાર, આપણા ભૂપેન્દ્રભાઈ પટેલ, નરેન્દ્રભાઈ મોદી આ ખેડૂતોના જે નુકસાન ગયેલું છે એનું સર્વે કરે અને કાંઈક સહાય કરે. કારણ કે જીતુભાઈ, તમે નિહાળી શકો છો, આ છે ખેડૂતોના મગફળીના પાથરા.
હા,
હવે આમાં મગફળી પણ તૂટીને જમીનમાં છે અને સાથે જે મગફળી છે એના પૂરતા ભાવ નહીં આવે. સાથે જે ખેડૂતોએ તમારી પાસે માલઢોર પણ હશે, એને ખવડાવવા માટે એના મોઢેથી આ નિવાલો પણ છીનવાઈ ગયેલો છે માવઠાના કહેરના કારણે.
હા છે ને,
કારણ કે હવે આ પાલો ઢોર પણ ખાય નહીં અને ફેંકી દેવાનો રહે. એટલે ખેડૂતોને જીતુભાઈ બહુ મોટું નુકસાન ગયેલું છે અને ખેડૂતોના પ્રશ્નો જેવા કે સહાય જે સરકાર સુધી પહોંચાડો અને એ અંગે આપ કંઈક કહો.
ધારી, મારા ધારી તાલુકા અને આજુબાજુના ગામ, ઇવન કે મારા સરસિયા ગામ, અને હાલ તમે જોઈ શકો છો સમગ્ર ગુજરાતમાં જે પ્રમાણે આ માવઠા કમોસમી વરસાદે જે કહેર વરસાવ્યું છે, ખરેખર ખેડૂતોની જે પરિસ્થિતિ કહી શકાય ને, ખૂબ જ દયનીય પરિસ્થિતિ છે.
દયનીય પરિસ્થિતિ,
ખૂબ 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 મોટા પ્રમાણમાં નુકસાન થયેલું છે. મુખ્યત્વે સિંગ, કપાસ, સોયાબીન, હળદર જેવા પાકોમાં, અને જે ખેડૂતોએ નવું વાવેતર કર્યું છે એ પણ પૂરા પાક ઉગી નથી શકવાના, એટલે નિષ્ફળ જ કહી શકાય.
નિષ્ફળ ગઈ,
સરકાર, વાત કરો સરકારની તો સરકાર, ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની સરકાર, કૃષિમંત્રી તરીકે જીતુભાઈ વાઘાણી સાહેબ, બધા ખૂબ પોઝિટિવ છે.
ખૂબ પોઝિટિવ.
ગઈકાલે જ ગાંધીનગરમાં એક પ્રોજેક્ટ મિટિંગ યોજવામાં આવી હતી.
હમ હમ હમ
એમાંથી 6 મંત્રીઓને સર્વે મતલબ સમીક્ષા કરવાની કામગીરી પણ સોંપવામાં આવી છે.
હમ
બધા જ પોતપોતાના વિસ્તારમાં સર્વે કામગીરી કરવા માટે નીકળી પણ ગયેલ છે. જેમ કે આપણું અમરેલી જિલ્લાનું ગૌરવ કહી શકાય એવા તાજેતરમાં જ જે ઉર્જા અને પેટ્રોલિયમ મંત્રી કૌશિકભાઈ વેકરિયા સાહેબ, જે પણ અત્યારે હાલ અહીંયા રાજુલા, જાફરાબાદ, સાવરકુંડલા વિસ્તારોમાં અત્યારે સમીક્ષા કરીને તાત્કાલિક સર્વે કરવાના આદેશો હમણાં કલેક્ટરમાંથી આપી દીધા છે.
કહું.
ખાસ કરીને ખેડૂતોની લાગણી અને માંગણી એ જ છે કે સહાય મળે, સહાય કરતાં પણ અત્યારે તરત તાત્કાલિક ધોરણે આનો સર્વે થાય અને યોગ્ય પ્રોપર સર્વે થાય, એ ખાસ કરીને લાગણી અને માગણી છે.
સર્વે થાય, કારણ કે જીતુભાઈ તમે નિહાળી શકો છો કે આ જે ધોવાણ પણ ખેડૂતોને આ મગફળીનું તો નુકસાન ગયેલું છે, સાથોસાથ આ જમીનનું તમે જોઈ શકો છો કે આખા ધોરિયા પડી ગયા છે, જમીનનું પણ ધોવાણ થયેલું છે.
હા, ખૂબ ખૂબ વરસાદ જ કંઈક એ પ્રકારનો પડેલો છે કે પાકનું નુકસાન તો છે જ, પણ પાળાઓ છે, નાના નાના શેઢાઓ છે, એ બધાનું પણ ખૂબ મોટા પ્રમાણમાં ધોવાણ થયું, જેથી કરીને ખૂબ મોટું નુકસાન છે.
હમ હમ
જિલ્લા અધ્યક્ષ અતુલભાઈ કાનાણી હોય, ધારાસભ્ય જયભાઈ કાકડિયા સાહેબ હોય, મહેશભાઈ કસવાળા હોય, અન્ય ઘણા બધા પ્રતિનિધિઓએ, પદાધિકારીઓએ માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ અને જીતુભાઈ વાઘાણી સાહેબના ને પણ ધ્યાન દોર્યું છે.
હમ
એને પણ પોતપોતાના માધ્યમથી રજૂઆતો કરેલી છે. આશા રાખીએ છીએ કે ખૂબ ટૂંક સમયમાં આનો સર્વે થાય અને ખેડૂતોને પૂરતા પ્રમાણમાં યોગ્ય સહાય મળે, આશાકારક સહાય મળે, ઉપયોગી થાય એવી સહાય મળે.
ચોક્કસ ચોક્કસ ચોક્કસ. જીતુભાઈ, આપણા જે જગતના તાત અઢારેય વરણના ખેડૂતો કે જેઓ જ્યારે વાવણી કરે છે ને ત્યારે આ પૈસા ઉછીના પણ લીધેલા હોય, મજૂરી પણ ખૂબ ચડી હોય અને કમોસમી વરસાદનો કહેર, અત્યારે આ માવઠું છે એ ખૂબ મોટું નુકસાન કરી રહેલું છે. ત્યારે આપણા માનની મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ તાત્કાલિક સહાય મંજૂર કરે એવો પત્ર પણ તમે ધારાસભ્યના માધ્યમથી, આપણા સાંસદ સભ્યના માધ્યમથી લખાવી અને તાત્કાલિક સહાય ખેડૂતો અત્યારે જે પડિયા ઉપર પાટું લાગેલું છે, તમને ખૂબ આશાઓ હતી કે ભાઈ મારો પાક તૈયાર થાય, 5 પૈસા મારી ઉપર લેણું છે, એ લેણું પણ દેવાઈ જશે. પણ હા, આ તો ઉલટાનું જે વાવેલું છે જીતુભાઈ એ પણ ખેડૂતોને થયેલું નથી. અત્યારે જેટલા પૈસાનું રોકાણ કર્યું એ પૈસાની ઉપજ પણ આવી શકે એમ નથી. તમે સારી રીતે સમજો છો, તમે પણ એક ખેડૂત પરિવારમાંથી આવ્યો છો.
હાલ પરિસ્થિતિ ખેડૂતોની એવી છે કે ખેડૂતો 20મી સદીમાં નથી જીવી રહ્યા, પણ 20મી સદીમાં જીવી રહ્યા છે.
હા, વસમી સદીમાં.
જે પ્રકારે વરસાદ અને જે નુકસાન છે ખૂબ મોટા પ્રમાણમાં, ખૂબ વ્યાપક છે.
ચોક્કસ.
એમાં કોઈ શંકાને સ્થાન નથી.
ગીર વિસ્તારમાં વધારે છે. આપણો વિસ્તાર જે ધારી તાલુકાનો છે એની અંદર ખૂબ મોટા પ્રમાણમાં નુકસાન છે જીતુભાઈ, અને આ નુકસાન અંગેની સહાય વધુમાં વધુ સરકાર જગતના તાત અઢારે વર્ણના ખેડૂતોને ચૂકવે એવી આપણે આશા અને અપેક્ષા ગુજરાત સરકાર પાસેથી રાખી રહેલા છે.
100% જે રીતના માનનીય મંત્રી શ્રી કૌશિકભાઈ વેકરિયા એ અને ચારે ચાર ધારાસભ્યો સાથે જિલ્લા અધ્યક્ષ જે પ્રકારે વિસ્તારની સમીક્ષા કરી રહ્યા છે, ખેતરે ખેતરે જઈને તાગ મેળવી રહ્યા છે, તો આપણને પણ ખૂબ આશા છે કે ખેડૂતોને નાખુશ નહીં થશે, ખેડૂતોને પૂરતા પ્રમાણમાં સહાય મળશે એવા સરકાર ખૂબ આ બાબતે પોઝિટિવ છે.
ચોક્કસ.
એટલે વિશેષ તો કંઈ કહેવાનું રહેતું નથી, પણ ખેડૂતોની લાગણી અને માગણી એવી છે, તુરંત ને તુરંત આ સર્વે થાય અને ઝડપથી આ પ્રક્રિયા પૂર્ણ થાય.
આ છે જગતના તાત ખેડૂતોએ જે વાવેલું હતું, જેને જ્યારે લણવાનો સમય આવ્યો ત્યારે માવઠારૂપી કહેર અત્યારે ધારી તાલુકાની અંદર જે વરસેલો છે અને આ કહેરના કારણે જે મોટું નુકસાન ગયેલું છે, ત્યારે આપણે ધારી વિસ્તારના જાગૃત આગેવાન, જે સામાજિક આગેવાન છે, સેવાકીય કામગીરી કરે છે એવા જીતુભાઈ શેલડીયા આપણી સાથે આવીને આ સર્વે અંગે આ જે સ્થળની મુલાકાત લીધી અને જે ખેડૂત, દુઃખી ખેડૂત કે જેને લણવાનો સમય હતો પણ નુકસાન ગયેલું છે, એને તેઓએ આશ્વાસન પણ આપેલું અને હા, ખેડૂતના દુઃખમાં ભાગ પણ લીધેલો છે આજે. કારણ કે આપ નિહાળી શકો છો કે અત્યારે લગભગ 10ક વીઘાની મગફળી છે, એના પાથરા અત્યારે પડેલા છે. જે મૂંગા પશુઓ માટે ઘાસચારો હતો એ પણ વ્યર્થ વયો ગયો છે, એ પણ મૂંગા મોઢા એના મોઢેથી છીનવાઈ ગયેલો છે. ત્યારે આપણે ગુજરાત સરકાર, આપણી કેન્દ્ર સરકાર ખેડૂતો માટે કંઈક ને કંઈક સહાય તાત્કાલિક ચૂકવે અને આ જે નુકસાન થયેલું છે એનું સર્વે તાત્કાલિક કરાવે એવી આશા અને અપેક્ષા આપણે રાખી રહેલા છીએ.